હેલો મિત્રો, તો કેમ છે યુટ્યુબ ફેમિલી? તો આપણે આવી ગયા છીએ શ્રી સમર્થ ધામે દર્શન કરવા. ચાલો આગળ દર્શન કરીએ મિત્રો, ચાલો આગળ જઈએ. મિત્રો, દર્શન કરીએ, ચાલો આગળ જઈએ. મિત્રો, દર્શન કરી લો. અને મિત્રો, એકવાર અહીંયા આવજો આ ગામમાં, નવી મોવાણ ગામ, શ્રી સમર્થ ધામે આવજો. જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ખંભાળિયા. તો આપણે આગળ જઈએ. દરવાજો ખોલ, દરવાજો ખોલો. ચાલો આપણે દર્શન કરીએ. તો મિત્રો, આપણે ગુફા જેવું છે. અહીં જોઈ શકો છો તમે. હનુમાનજીના માતા છે અને આ હનુમાનજીના ભાઈ, આ હનુમાનજીના ભાઈ. તો અહીંયા ઘણા લોકો દર્શન કરવા આવ્યા છે. તો અહીંયા હે મિત્રો કૃષ્ણ ભગવાન અને રાધાજી, હનુમાનજી છે, સમૃદ્ધ પીર છે. અને રામ ભગવાન અને સીતા માતા છે અને શંકર ભગવાન અને પાર્વતી માતા અને કૃષ્ણ ભગવાન અને રાધા માતા અને વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતા મિત્રો. અને અહીંયા ઘણા માણસો આવ્યા છે. તો મિત્રો, હવે આની કમ જઈએ આપણે. માણસો આવ્યા હતા એટલે આપણે અહીં ગામમાં હતો હોળીનો પ્રોગ્રામ મંદિરે. આપણે ત્યાં ભાઈબંધ ભેગા ગયા હતા.
મિત્રો, આપણે કૃષિભાઈ પણ ભેગો છે. ચાલો આગળ જઈએ આપણે. તો મિત્રો, એ લાવ આપણે હોળી હતી કાલ દિવસે, તો બધા મિત્રોને હેપી હોલી. તો એ હોળીના દિવસે આપણે અહીંયા ડીજે વગાડ્યા હતા, અટા ઢાંકી દીધા થારના બે આજે. મિત્રો, આવું છે અહીંયા આજનું કંઈક માહોલ. તો મિત્રો, કાલે હોળી હતી, હોળીને દિવસે બહુ માણસો આવ્યા હતા. આમ જો ને માણસો અહીં માતા નતા. હાલો મિત્રો, તો આપણે આગળ દર્શન કરીએ અહીં માણસ પીર સમરથ પીરના. હાલો તો આગળ જઈએ આપણે. એમ તો રજવાણી બને છે ને જોવા જાય. મિત્રો, અહીં જમણવારનું રાખે પ્રસંગનો દિવસ. તો અહીંયા આ બિલિયું હે, તો જવું છે તો બિલિયું ને આની નારિયેલ લઈને. ચાલો આપણે વ્રજવાણી બને ત્યાં જાય. અહીં જેસીબી નું કામ હાલે છે. મિત્રો, એ વાહન પડ્યા. અહીં તમને પતરા દેખાતા હે, ત્યાં વ્રજવાણી બને છે. તો આપણે એની કોમ તો જવા હે નહીં, એ બધું પેકે એટલે અહીં વ્રજવાણી બને છે. ચાલો હવે આગળ જઈએ આપણે આની કોમ. લે મિત્રો, એ કેમેરાની સુવિધા છે. ચાલો આપણે આગળ જઈએ. ચાલો આપણે આગળ જઈએ. અહીં આપણે પ્રસંગ નથી, અહીં જમણવાનું રાખે. આગળ જઈએ. સમય પીટેલા છે. ચાલો આગળ જઈએ. તો માણસ આવ્યા છે બધા જાત્રાળુ, દ્વારકા જતા હોય અહીંથી. દ્વારકા કઈ અહીંથી 70-80 કિલોમીટર થાય.